દરજીઓ હોશિયાર, એ કે બેન તમે કાયમ આવીને ઉતાવળમાં ઊભા ઊભા કરાવો પછી એવું જ થાય. એકવાર એક અમેરિકન, એક રશિયન, એક ઇન્ડિયન, ત્રણ જણા એક સબ્જેક્ટ ઉપર ડિબેટ કરતા હતા. એમનો સબ્જેક્ટ હતો સેક્સ એજ્યુકેશન. તો પેલો રશિયન કે અમારા રશિયામાં છોકરો 10મા ધોરણમાં હોય ને ત્યારથી અમે સેક્સ એજ્યુકેશન આપીએ છીએ. પેલો અમેરિકન કે અમારા અમેરિકામાં તો છોકરો 8મા ધોરણમાં હોય ને એ જ સ્ટાન્ડર્ડમાં ત્યારથી એને સેક્સ એજ્યુકેશન આપીએ છીએ. અને બંને જણા કે ઇન્ડિયામાં સેક્સ એજ્યુકેશન છે જ નહીં, સેક્સ એજ્યુકેશનના નામે ઇન્ડિયા is zero. એટલે સેક્સના પ્રોબ્લેમ બધા ઇન્ડિયામાં બહુ થાય. ઇન્ડિયન બગડ્યો, બગડે કે ચોદુઓ બંધ થઈ જાઓ, તમે 8માની 10માની માં ચોદો છો, તમને શું ખબર સેક્સ એજ્યુકેશન ઇન્ડિયામાં ક્યારથી છે? બાલ મંદિરથી છે, ચોદુઓ પહેલા ધોરણથી છે. અને એ બેઠેલા બધા ગુજરાતી ભણેલા હશો, તમને ખબર હશે આપણે નાના હોઈએ અને બાલ મંદિરમાં પહેલા સ્ટાન્ડર્ડમાં હોઈએ તો આપણને ઇનિશિયલી શું શીખવાડવામાં આવે? બે જ વસ્તુ પહેલાં શીખવાડવામાં આવે, 1થી 100 સુધી આંક, જેને બારાખડી કહે, બીજો કક્કો શીખવાડવામાં આવે. કક્કામાં બે પાર્ટ હોય, એક સ્વર અને બીજું વ્યંજન. એમાં વ્યંજન એટલે ક ખ ગ ઘ ટ ઠ ડ ઢ પ ફ બ ભ ત થ ધ ધ ણ ય ર લ વ શ, એ બધા વ્યંજન કહેવાય. અને અ આ ઈ મોટો ઈ ઉ મોટો ઉ અમ ઓ આ ઔ એ બધા સ્વર કહેવાય. હવે જેને બાળપણમાં આપણે સ્વરના નામે ભણ્યા છીએ બધા સેક્સ સાઉન્ડ છે સાહેબ. અ આ, પછી ઓછું દુખે તો ઈ, વધારે દુખે તો ઈ, પછી ઉ, પછી ઉ, પછી ઓ આ ઔ અમ આ. થોડું વોલ્યુમ ઓછું કરજે ને, હજી થોડું હમિંગ આવે છે. ના, આમ મને પેલું હમિંગ આવે છે એટલે. હેલો, એક બેનનું નાક આવડું મોટું થઈ ગયું, બેલ પેપર મરચા જેવડું. તેની બીજી બેન પણ કે હા તાર નાકે શું થયું? હરીસમ જોતો કરી કેવડું નાક થઈ ગયું, શું થયું શું? રહેવા દે ને તારા પે તો કઈ કહે બોમ્બે ક્લબમાંથી એટલું બધું પીને આયા કે એમને પથારીમાં સમજણ ના પડ્યું કે એમની હોતી છું. હા, તો કે નીચે ગાલવાની જગ્યાએ નસકોરામ ગોદા મારવા માંડ્યા. પેલી કે ચોદું ના બને, કે નસકોરામ ગાલું તો કઈ બોલી નહીં. પેલી કે બોલું કાંથી, લખોટા મોઢામાં હતા. કે બોલવા જાવ તો બચકું ભરાઈ જાય. બૈરાઓને જે મશીન નીચે આપેલું છે ને, એ મશીન પહેલા નીચે નહોતું, પહેલા મશીન અહીંયા હતું બગલમાં. બધા બૈરા ભગવાન પાસે કે ભગવાન, આવી ફાઇન વસ્તુ અહીંયા પાય. ભગવાન કે શું તકલીફ છે? શું તકલીફ નથી અમને પૂછો. અમે કોઈને આવજો કહીએ દેખાઈ જાય, આમ બસમાં દંડો પકડ્યો ઉપર તો લોકો આંગળા કરે, તમને જગ્યા બદલી આલો. એટલે ભગવાન અહીંથી કાઢીને અહીં નાખી. હવે અહીં ચોંટીને 4 દાડા થયા ને તો ગાંડ ફરિયાદ કરવા ગઈ. ગાંડ કે ભગવાન, તમે ભોસને જગ્યા બદલે બદલી આલી, પણ મારી પાડોશમાં હું કરવા નાખી? એટલે ભગવાન ગાંડને કે તમને શું તકલીફ છે? આ ગાંડ કે ભગવાન, અમને તો મોટી તકલીફ છે, મહેમાન એને ત્યાં આવે છે ને ટકોરા અમારે ત્યાં મારે છે. એક સરદારજી બોમ્બે ગયા, જઈને કે રાણ બતાવો. રંડી બજારમાં ગયા કે માલ દિખાઓ. 10 રાણો ઊભી રાખી દીધી. પેલા સરદારજી બધાને ભાવ પૂછવા માંડે કે इसका कितना है? इसका 25, इसका 50, इसका 100, इसका 250, इसका 500, इसका 1000. સરદારજી 1000 વાળીને ઘેર લઈ ગયા. રસ્તામાં જતા જતા કે तुम में ऐसी कौन सी खूबियां है? तेरी चूत पे का बैंड નીચે હીરા મોતી ચડે हैं, तूने क्या एक्स्ट्रा डेकोरेशन किया है नीचे? तू साली 1000 रुपये लेती है, तेरी सहेली किसी के 25, किसी के 50, तुम्हें ऐसी कौन सी खूबियां है? ये राण के बाद चोदन की तुम्हारी खूबी बताई। राण का अच्छा आपको खूबियां देखना है, आप एक काम करो। तो क्या? कि आप एक उंगली नीचे डालो। સરદાર એક આંગળી નાખી. કે दूसरी डालो, બીજી નાખી, तीसरी डालो, ચોથી નાખો, આટલો હાથ થઈ ગયો. फिर કે दूसरा આટલો, अरे तेरी फट जाएगी, मेरी फिक्र मत करो, मैं कहती हूँ करो. તો બીજા હાથની બીજી આંગળી, ત્રીજી આંગળી, ચોથી આંગળી, અંદર બે હાથ આમ થઈ ગયા. તો પેલી રાણ કે સરદારજી, अब ताली बजाओ. अब बैंड नहीं बजती है. फिर राण के बाकी सब में बजती है. ये नहीं बजती है, इसका 1000 है.